નવી સવારમાં આજે વાત કરવી છે ઈડરના લાકડામાંથી બનતા રમકડાના હસ્ત ઉદ્યોગની. નવી સવારની ટીમ ider પહોંચી અને ઈડરમાં જઈને જે કારીગરો લાકડામાંથી સરસ મજાના રમકડા બનાવે છે એમની સાથે અમે સંવાદ કર્યો, એમનું અમે કામ જોયું. ભારે નિરાશા થઈ. એ સુમસામ શેરીમાં જ્યારે અમે પસાર થતા હતા ત્યારે હૃદયમાં દુઃખ થતું હતું, કારણ કે એક જમાનામાં ઈડરમાં કેટલા બધા પરિવારો, દોઢસો બસો પરિવારો આ ઉદ્યોગ સાથે જોડાયેલા હતા અને ધમધમતો હતો. આ અહીંયાથી જે રમકડા બનતા હતા એ રમકડા માત્ર ગુજરાતમાં નહીં, ભારતમાં અને વિદેશમાં પણ જતા હતા. એ કારીગરો અત્યારે નામ પૂરતા થઈ ગયા છે. માત્ર આઠ જ કારીગરો ઈડરમાં બચ્યા છે. હમણાં ભારત સરકારે જે બજેટ રજૂ કર્યું છે એમાં આ ઉદ્યોગ માટે થોડીક જોગવાઈઓ પણ કરી છે, પરંતુ આ જોગવાઈઓ એમના સુધી પહોંચે એ પણ જરૂરી છે. મેં રાજુભાઈનો નવી સવાર માટે ઇન્ટરવ્યૂ કર્યો ત્યારે રાજુભાઈએ જે એક વાત કરી એ તમે સાંભળજો, એ જબરજસ્ત હતી. પહેલાં એવું કહેવાતું હતું કે સરકારી યોજનાઓ હંમેશા પાઇપલાઇનમાં જ હોય છે. આપણે કોઈ પણ અધિકારીને પૂછો કે આ યોજના શું છે, તો કે પાઇપલાઇનમાં છે, પાઇપલાઇનમાં છે. પછી આપણે પૂછવું પડે કે આ પાઇપલાઇન કેટલી લાંબી છે એ પણ અમને કહી દો. હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. હવે પાઇપલાઇનને બદલે લેપટોપ આવી ગયા છે. એટલે રાજુભાઈએ મને એમ જ્યારે કહ્યું, દિલ્હીમાં અને ગાંધીનગરમાં અમારા માટે ઘણી બધી યોજનાઓ થાય છે, હસ્તકલાના કારીગરો માટે એક પછી એક યોજનાઓ સરકાર જાહેર કરતી જ રહે છે, પણ તકલીફ એ છે કે અમે જ્યારે અહીંયા અમારા સ્થાનિક કર્મચારીઓ પાસે જઈએ છીએ ત્યારે એ લોકો એવું કહે છે કે એ યોજના હજી સુધી અમારા લેપટોપમાં આવી નથી. આપણે આશા રાખીએ કે દિલ્હી અને ગાંધીનગરની બધી જ યોજનાઓ સ્થાનિક અધિકારીઓના લેપટોપ સુધી પહોંચે અને પછી લેપટોપમાંથી એ કારીગરો સુધી પણ પહોંચે. નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે ઈડરમાં છીએ. એક જમાનામાં ઈડરનો લાકડામાંથી રમકડા બનાવવાનો ઉદ્યોગ ખૂબ જ જાણીતો હતો. આજે પણ જાણીતો તો છે જ, પરંતુ હવે એનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે. અત્યારે અમે ખરાદી બજારમાં રાજુભાઈ થરાદીની દુકાનમાં છીએ. અમારે ચારે બાજુ લાકડામાંથી બનેલા ખૂબ જ સુંદર અને આકર્ષક રમકડાઓ છે અને અમે આ ઉદ્યોગ વિશે રાજુભાઈ પાસેથી થોડી જાણકારી મેળવવા માગીએ છીએ. રાજુભાઈ નમસ્તે.
રાજુભાઈ, પહેલો સવાલ તો હું એ પૂછું કે ઈડરમાં અત્યારે આ વ્યવસાય જે છે લાકડામાંથી રમકડા બનાવવાનો, એમાં કુલ કેટલા પરિવારો અને કુલ કેટલી વ્યક્તિઓ સંકળાયેલી છે?
બરાબર. ટોટલી સમજો ને સર, આપણે આઠ એક પરિવાર છે અત્યારે હાજરમાં કામ કરી રહ્યા છે. આઠ પરિવારમાં આઠ જ લોકો કામ કરી રહ્યા છે. કે આ બીજું કંઈ કરી ના શકે, ઉંમર થઈ ગઈ બધા કારીગરોની, અમુકની ઉંમર પચાસ વર્ષ સાઠ વર્ષની ઉંમર છે. જેમ પેલા દાદા કામ કરે છે અહીંયા હાથ ઉપર, એટલે એમને લગભગ સાઠ વર્ષની આસપાસ ઉંમર થઈ. હવે બધા મારા જેવા છોકરાઓ પાંચ છ છે, જેની ઉંમર ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર છે. અને આવાળા સમયમાં આને શીખવાડવાની કોશિશ કરીએ છીએ બીજા લોકોને, પણ એ તૈયાર થતા નથી, કારણ કે કાચો માલ મોંઘો થઈ ગયો. બીજી નવી પ્રશ્નો, નવી કોઈ ડિઝાઇન નથી આપણી જોડે, જે જૂની ચાલે છે એને ચલાવીએ છીએ. આગળ જેવી પછી ભગવાનની ઈચ્છા આગળ તો.
અમારા નવી સવારના પ્રેક્ષકોને જરા આ કઈ કઈ કૃતિઓ, કયા કયા રમકડા બને છે એની થોડીક જાણકારી આપો ને.
એક તો આપણો આ ભમેડો છે નવો, અત્યારે માંગ બહુ છે આની બજારના અંદર, જેટલા હોય એટલા જતા રહે આપણે બધા ટોટલી.
હા હા
પછી આ સો પીસમાં એક ચકલી છે આપણી બનાવેલી નવી ડિઝાઇનમાં.
હા
પછી એક આ ધાવણી છે નાના છોકરાઓને મોઢામાં નાખવાની, એ પણ બનાવી, એના માટે મોઢામાં નાખવા માટેની આઈટમ છે આવી આ.
હા, એટલે નાનું બાળક હોય અને એને ધાવણી કહેવાય છે.
હા, પછી એક આ વિમાન છે, છોકરાઓ રમી શકે એવું સારામાંથી.
હમ
પછી એક આ ઘૂઘરા છે, નાના રમી શકે એવા નાના બાલ બાળકો એના માટે આ ટાઈપની આઈટમો.
હમ હા,
આ બધી પરંપરાગત આઈટમો છે અમારી બધી જૂની, ઓલ્ડ is gold.
બરાબર છે. હમ
આજથી લગભગ હું માનું બસો વર્ષ જૂની આઈટમો હજી ચાલી રહી છે અને સાચવી રાખી છે.
બરાબર છે, બરાબર છે. હા હા
એટલે હજી આના થોડું આગળ કરવા માટે કોઈ નવી ટેકનોલોજી, નવી ડિઝાઇનો આપણી કોલેજો છે, નવા કોઈ વૈજ્ઞાનિક લોકો હોય કાં તો કંઈ બી કંઈક કરીને આપણને કંઈક મદદ કરે તો નવું ડિઝાઇનમાં કામ કરી શકીએ.
હા,
જ્યારે કે આઈનિક સ્કૂલ આપણને મદદ કરી તો આ ઓરિગામી સ્ટૂલ્સ બનાવ્યું મેં.
અચ્છા,
લગભગ અત્યાર સુધીમાં બસો પાંચસો પીસ બનાવી ચૂક્યો હું આના.
હા,
અને આના પાછળની પ્રોસેસ બહુ અલગ છે, મહેનત બહુ છે આના અંદર.
હમ એટલે આ નવી વાત છે આખી.
પણ આ નવી વાત છે, આખું નવું કામ થઈ ગયું આવું આ. કેમ કે નવી ડિઝાઇન મળી તો એના પર કામ કર્યું મેં.
હમ
બે હજાર દસમાં કળશ પણ બનાવ્યો હતો, આપણે મુખ્યમંત્રી સાહેબ હતા ને મોદી સાહેબ, ત્યારે બે હજાર દસમાં ઓર્ડર મળ્યો હતો.
હમ રાજુભાઈ, આ લાકડું કયું હોય છે?
સાગનું અને નીલગીરી બંને વપરાય છે અમારે.
પહેલા કયું લાકડું વપરાતું હતું?
પહેલું દૂધી કળાનું વપરાતું, વ્હાઈટ સોફ્ટનટ આવતું, એના નીચે ડિઝાઇન કરવી હોય તો કરી શકીએ આપણે.
હા, એટલે એ દૂધી, જે દૂધીનો છોડ હોય છે કે વેલો હોય છે?
એ જંગલી દૂધી આવતી, આ દૂધી ખાવાની નહીં, એના જાડા ઝાડ થતા, પછી એની સાઈઝ કરીને અલગ અલગ ડિઝાઇનમાં રમકડા બનાવતા કારીગર.
હા હા, તો એ કેમ બંધ થયું?
ગવર્મેન્ટે બંધ કરી દીધું, કેમ કે ઝાડ કાપવાની મનાઈ કરી દીધી કે ભાઈ હવે ઝાડ નહીં કપાય. પણ એમને કંઈક નવી પ્લાન ના કર્યો કે ભાઈ આપણે નવા વાવીએ.
રાજુભાઈ, પર્યાવરણ, લાકડું છે એ સ્વાભાવિક છે કે પ્લાસ્ટિકના રમકડા હોય કે ફાઈબરના હોય કે એના સિવાય બીજી પણ ઘણી બધી વસ્તુઓના રમકડાઓ બને છે.
હા, બધા બને બને
એ મટીરિયલ એવું હોય કે જેનું નામ પણ આપણે કદાચ ના સાંભળ્યું હોય, પણ એ મોટાભાગે પર્યાવરણને નુકસાન કરનારી વસ્તુઓ હોય, બરાબર?
નહીં ના જાણ્યું હોય. હમ હમ બરાબર.
પણ એ હોય આકર્ષક અને સસ્તી પડે.
હમ હમ બરાબર.
તો લાકડાનો આ લાકડાને કારણે, કારણ કે લાકડું લાકડું તો વનસ્પતિમાંથી તમારે કાપવું જ પડે, તો પર્યાવરણ પર્યાવરણને કારણે આ ઉદ્યોગને તકલીફ પડી.
હમ બરાબર. પણ એમાં પર્યાવરણના કારણ નહીં સર, પણ નવી કોઈ યોજના નહીં ને આપણી ગવર્મેન્ટે થોડી નવી યોજના કરી હોય, ભાઈ ઝાડ થોડા કાપો તમે, સો નંગ કાપ્યા હોય તો પાંચ હજાર વાવો, તો આજે કારીગર જીવતો હોય.
નવી કઈ યોજના આવી નહીં એના અંદર. બસ ઝાડ હતા એને એમને એમ રહેવા દીધા. વિદેશ નીતિ ના અપનાવી. વિદેશના અંદર એવી નીતિ છે, સો ઝાડ કાપો તો પાંચ હજાર ઝાડ વાવા. એટલે આજે નહીં તો પાંચ વર્ષે નવા થવાના જ. તો આપણી સરકારે કંઈક ધ્યાન આપ્યું ને એ ટાઈમે કહી દીધું બંધ, તો બંધ થઈ ગયું. તો આ બધા કારીગરો પૂરા થઈ ગયા અહીંયા.
એટલે એવું કહેવાય કે ઝાડને સાચવવામાં, ઝાડનું રક્ષણ કરવામાં માણસોને તકલીફ પડી,
હા, તો માણસોને તકલીફ પડે ને સર. બંધ કર્યું, કારીગરો બંધ થઈ ગયા ને આપણી આ કલા લુપ્ત થવા માંડી.
કારીગરોને.
કેમ કે પરંપરાગત કોણ કરશે? એને કાચો માલ મળશે તો બીજું કરશે ને. વિદેશ નીતિના અંદર એવું છે કે ઝાડ બી વાવો તમે, થોડા કાપો, થોડા વાવો, જેટલા કાપે એનાથી ડબલ વાવો, એટલે નવી પ્રોસેસ થવાની જ છે. આપણા ખેડૂત લોકો કેટલું કામ સારું કરે છે. એ ખેડૂત લોકોના એક એક કિનારે કિનારે ઝાડ વાવ્યો હવે પચાસ સો નંગ જેવા, તો કેટલી ખેતી થાય? એના જાતે જાતે ઝાડ પણ ઉગી જાય અને કારીગરે જીવતો રહે અને ખેડૂતે જીવતો રહે, એના પૈસા મળશે. જંગલ ખાતું લઈ લે એના જોડેથી, પછી અમને આપો. એટલે આ રીતની કોઈક યોજના કરી હોય તો ઝાડ બી મળી રહે, આપણો કિસાન બી બે પૈસા કમાય ને બધા કમાય.
મારે એક સવાલ એ પૂછવો છે રાજુભાઈ તમને કે gujarat સરકાર અથવા તો ભારત સરકારની કોઈ એવી યોજના છે? કારણ કે આ તો ઉદ્યોગ છે અને પરંપરાગત ઉદ્યોગ છે.
યોજના, હા, આના અંદર યોજના પણ યોજના છે ખરી, પણ આટલા સુધી પહોંચતી નથી. જેમ આ વિશ્વકર્મા યોજના બનાવી, હજી સુધી એનો કંઈ પત્તો નથી કે કઈ બાજુથી કયું કાગળિયું કરવું કે શું કરવું. મુદ્રા યોજના છે, એનો કંઈ પત્તો નથી. લોન લેવા જઈએ તો લાખ રૂપિયાની લોન પાસ કરી તો મારી જોડે કોઈ આવે નહીં. મોદી સાહેબ કહે એક કરોડની લોન પાસ કરી છે, પણ ક્યાં મળે? ગવર્મેન્ટ આપવા તૈયાર, પણ મને કોઈ પહોંચવો જોઈએ ને માણસ. પેલા સાહેબ કે અમે આવીએ છીએ આવીએ છીએ એમ કરીને ના પાડી દે એમને.
એટલે હું તમને એમ કહું રાજુભાઈ કે ધારો કે યોજના તમારા સુધી ના પહોંચે તો તમે યોજના સુધી ના પહોંચી શકો?
યોજના સુધી પહોંચ્યા અમે, પણ ના પાડી દે છે એ લોકો કે હજી સુધી આવી જ નથી અમારા લેપટોપમાં. આવો જવાબ મળ્યો છે.
એટલે યોજના
છે ખરી યોજના ત્યાં ગાડી કે અમુક રાજ્યમાં છે ને અમુક રાજ્યમાં નથી.
પણ અહીંયા અહીંયા જે અધિકારી હોય એના લેપટોપમાં આવતી નથી.
બસ એમના લેપટોપમાં એમાં કમ્પ્યુટરમાં બતાવતા જ નથી કે ભાઈ આ યોજના અમારી જોડે આવી નથી, આવી જ નથી હજી સુધી.
ઓહો.
સરકારી કામ એવા એવા કર્યા ને આજ સુધી કોઈએ નહીં કર્યા હોય. કે મારા પાછળ હજી આઠ જણા છે ને આને મારે જીવતો રાખવો કોઈ બી ઉદ્દેશ છે.
હમ
મારો એક જ નિયમ છે કે ભાઈ આ રમકડા આટલા જે બનાવીએ છીએ પચાસ નંગ, એ બી જીવતા રહેવા જોઈએ. આવવાના ટાઈમમાં અહીંયા કોઈ માણસ જોવા નહીં મળે.
હમ હમ
આ પાય આપને કેવું લાગ્યું? એકદમ સૂનું સન, બરાબર, એક દહેશત જેવું જ લાગી રહ્યું છે.
સાચી વાત છે.
આવા ટાઈમમાં આ બી માણસો જોવા નહીં મળે. તો આને બચાવવા માટે તમારે કંઈક પગલાં લેવા પડશે, કડક પગલાં, જેથી કે આ પાંચ દસ માણસ બચ્યા છે એને કંઈક નવું જગ્યા આપો, નવી જગ્યાએ નવી ટેકનોલોજી આપો, નવા કારીગરો ઇન્વોલ્વ થાય એવું કરો, કંઈક પ્રોત્સાહન કોકને મળશે.
હમ
ભાઈ આ માણસોને કંઈક નવી સહાયતા મળી, ભાઈ ચલો રાજુભાઈને સહાયતા આપી, બીજા બાબુભાઈને આપી, લાલાભાઈ છે, કંઈક નવી ટેકનોલોજી આપી, ચલો તમે ભમેડા બનાવો.
હમ હમ
ભારત સરકાર એને લેશે ને વેચશે બહાર.
હમ હમ
ઓનલાઈનમાં આ ભમેડો મારો અહીંયાથી વેચેલો સો રૂપિયાનો ભમેડો બસો રૂપિયા વેચાય છે.
હમ હમ
એટલે કારીગરના પેટ પૂરું થાય એના માટે કંઈક મદદ કરો તમે. એવું નહીં કે લોકલ જ માલ નહીં, સારો ફિનિશિંગવાળું કામ કરીએ અમે, એના માટે તૈયાર છીએ કામ કરવા માટે, પણ મદદ, કાચો માલ અમને સસ્તો મળે, રો મટીરિયલ સસ્તા મળે, નવી કઈ ટેકનોલોજી આવે, ભાઈ આ ડિઝાઇનની આ ડિઝાઇનમાં કરો કામ, તો કરવા તૈયાર જ કારીગરો.
હમ.
એટલે રાજુભાઈની વાત એકદમ સાચી છે કે જો આ એકદમ જે સુંદર મજાનો આપણો વારસો છે, આપણી વિરાસત છે, એને જો સાચવી રાખવો હોય તો એક તો સરકારે પણ એ માટે ગંભીરતાથી વિચાર કરીને ખરેખર વાસ્તવિક રીતે અમલમાં મૂકી શકાય એવી યોજનાઓ કરવી પડશે.
વારસો.
અને બીજી વાત એ છે કે જે કારીગરો અત્યારે જેટલા પણ છે, મેં સાંભળ્યું રાજુભાઈ હમણાં બધાની સાથે હું વાતો કરતો હતો, બધાને ફર્યો ત્યારે, તો એક જમાનો એવો હતો કે આ આમ,
બરાબર. હમ પગ મૂકવાની જગ્યા નથી અહીંયા. મેં જોયેલું નાનો હતો ત્યારે, આજથી લગભગ હું માનું પાંત્રીસ વર્ષ પહેલાંની વાત છે. પાંત્રીસ વર્ષ પહેલાં અહીંયા લાઈન લાગતી માણસોની, પગ મૂકવાની જગ્યા ના મળે તમને. એટલો રમકડાના ટુરિસ્ટો બહારથી આવતા, એટલા માણસો આવતા, એટલું ખરીદી કરતા અને રાત દિવસ કામ ચાલતું. એમ કેવું ચાલે, કેમ કે બધું અહીંયા કામ જ ચાલુ જ રહે, એક દિવસ બંધ રહે જ નહીં. ટોટલી એક ઘરમાં દસ માણસ તો કરે શું? પેલા ભાઈ એક માણસ આ બનાવે છે, એક માણસ કલર કરે છે, એક માણસ તૈયાર કરે છે, એક માણસ પેકિંગ કરે છે. ઘરના પરિવાર આખું ટોટલી કામ કરતા. મમ્મી પપ્પા દાદા ભાઈ બહેન હોય તે જોડે કામ કરે, કોઈ બીજા બહારથી આવે એને શીખવાડતા. પરંપરાગત શીખવાડવામાં આવતું અમારા બહેનોને.
અને એ કેટલા પરિવારો હતા એવા આશરે?
એ એ ટાઈમે ચાલીસથી પચાસ પરિવાર હતા અમારા.
ઓહો.
પચાસ પરિવારના અંદર જેટલા સદસ્ય, એક પરિવારમાં દસ છે તો દસે દસ માણસો આ જ કામ કરતા. બીજું કંઈ બીજો બિઝનેસ જ નહોતો એમની જોડે, સ્કોપ જ નહોતો.
અને બધા કરી શકતા, બધાને આવડતું.
બધા કામ કરતા, એને શીખવાડવામાં આવતું ને સર, શીખવાડતા એને પરંપરાગત ભાઈ કે આપણે તમે આ રીતે કરો ફિનિશિંગ, તો બીજા કારીગર જોડે બીજી ટ્રેનિંગ લે છે.
બરાબર.
એમ કરતાં કરતાં બધા શીખતા કામ. એવું નહીં કે એને નહીં જુદું નહીં કરવાનું, એને શીખવાડવાનું કામ.
અચ્છા.
અત્યારે હું તો ભારત સરકારને, gujarat ગવર્મેન્ટને એક જ પ્રાર્થના કરું, તમે સ્કૂલ બનાવો આવી, હું શીખવાડવા તૈયાર છું ફ્રી ઓફ ચાર્જ.
હા, તમે તમને બધું આવડે છે,
મને જેટલું આવડે એટલું આપી દઈશ.
તમે તૈયાર છો.
આ તૈયાર છીએ ને આપણે આપવા માટે, ક્યાં ના છે? કેમ કે અમારે આ ધરોહરને બચાવી કોઈ બી રીતે. અમે આપશું તો બીજા જોશે ને આવાવાળા ટાઈમમાં, તો મેળો જોવા નહીં મળે આવા ટાઈમમાં કોણ બનાવશે?
હમ
એટલે આ બધી પ્રશ્નો આવા છે સર.
હમ
એના માટે કંઈક બી સરકાર થોડી મદદ, આશીર્વાદ આપે તો બહુ છે. ગવર્મેન્ટને ખાલી આશીર્વાદ જ આપવાનો, બીજું બાકીનું તો ભગવાનની ઈચ્છા હશે થશે. કઈ બી જગ્યાએ જંગલ ખાલી પડ્યા છે, અમુક જમીનો એવી સરકારી પડી છે, એના અંદર ઝાડ વાવ, ક્યાં કોણ રોકવાનું છે એને?
ના, સાચી વાત છે. એટલે આમ તો આશીર્વાદ આપવાનું કામ.
સરકારનું જ છે ને, રાજા ગણાય આપણી સરકાર.
હા હા
સરકાર રાજા છે એટલે આશીર્વાદ આપે તો કંઈક બધા કારીગરનું ભલું થાય ને આના પાછળ ઈડરનું બહુ ભલું થશે.
હા હા.
આજે ઈડરમાં કોઈ પાંચ માણસ આવશે તો બધાનું ભલું થશે, તો બધાના ધંધા ચાલશે, બધાને રોજગાર મળશે. અમારા પાછળ બીજા જોડાયેલા છે, રિક્ષાવાળા છે, ગલ્લાવાળા છે, કંઈક ચાની હોટલવાળા છે, લોજવાળા છે, અમારી પાછળ બધા જોડાયેલા છે.
એટલે બધાને એનો ફાયદો થતો.
એકલા આમ બધાનો બધાનો ફાયદો થાય. ઈડરિયો ગઢ છે અમારો રાજાનો, મંદિરો છે બીજા આપણા, એને જોશે, એના દર્શન કરશે. ઘણી જગ્યાઓ છે એવી લુપ્ત જગ્યાઓ, જોવાલાયક જગ્યાઓ છે, ગુફાઓ છે સારી સારી, ભગવાનના દર્શન થાય એવી જગ્યાઓ. ચંદ્રેશ્વર મહાદેવ છે, ખોખાનાથ મંદિર છે, ઉપર ગઢ ઉપરનું મંદિર છે, ઘણી વસ્તુઓ છે ઈડરના અંદર, એટલું મસ્ત છે ને જોવાલાયક. ider પર્યટનમાં હોય ને, ટુરિઝમમાં, તો ગવર્મેન્ટ સારામાં સારા પૈસા કમાય. પણ આમાં કરે કોણ સાહેબજી?
એટલે એક સાથે બે વસ્તુ થઈ શકે એમ છે
બે વસ્તુ થઈ શકે, કારીગરો જીવતા રહે, ider આપણો ટાવર છે ઈડરનું બસ સારી રીતે થઈ શકે એવું છે.
અને ઈડરનું પ્રવાસન પણ વિકસે.
પણ હવે સરકારના હાથમાં છે, જે કરે ખરું.
તો સરકાર કેમ નહીં કરતી હોય, એનું કારણ શું?
હવે એમના કંઈ પ્રોબ્લેમ શું ખબર નથી, હવે એમના સુધી વાત પહોંચતી નથી અમારી.
પણ ઘણીવાર રાજુભાઈ મેં એવું જોયું છે કે એવું બનતું હોય કે ગાંધીનગર કક્ષાએ બધા નિર્ણયો લેવાતા હોય, એમની લાગણી પણ સારી હોય અને એમને પણ ગમતું હોય, પણ નીચે નીચે પહોંચવા પહોંચવા સુધીમાં કંઈક પ્રશ્ન થતો.
બરાબર બરાબર, આટલા સુધી પહોંચતું નથી. હા, વચ્ચે કઈ ફોલ્ટ છે, વચ્ચે કઈ ભૂલ છે.
હા હા, એટલે એટલે એવું કોઈ મશીન શોધાય કે આ ક્યાં ફોલ્ટ છે એ શોધી કાઢે અને પછી એનો ઉકેલ આવે તો
હવે કોની ભૂલ છે એ ભગવાન જાણે, એ લોકો જાણે. હા, એટલે અમારી ઈચ્છા કેવી છે સર કે આના ધરોહરને બચાવી કોઈ બી હિસાબે, બરાબર?
આ ધરોહર છે.
ધરોહરને બચાવીને આપણે સરકાર તો કહી જ રહી છે, ભારત સરકાર હોય યા gujarat ગવર્મેન્ટ, કે આને બચાવો.
હા,
પણ આટલા સુધી નહીં પહોંચો તો આવા ટાઈમમાં આ પાંચ દસ માણસ છે ને એ બી નહીં ભલે કે ભાઈ મોદી સાહેબ બે હજાર વીસમાં રમકડા ટોય ફેર કર્યો આખો, આટલા સુધી પહોંચતું નથી કેમ?
અચ્છા અચ્છા, એ ક્યાં કર્યો હતો?
એ ત્યાં દિલ્હીમાં જ આપણે ના, હું નહોતો ગયો, પણ મારા અમુક ફોટાને બધું બીજા કારીગરોના મોકલ્યા, પછી અહીં કંઈક સેટિંગ ના થયું એટલે એમને ના મોકલ્યા, પણ બીજા કારીગરોના મોકલ્યા હતા.
દિલ્હીમાં. તમે પણ ગયા હતા?
બીજા કારીગર
પણ એ વાત સાચી છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઈચ્છે છે ઈચ્છે છે કે આ
ચિંતા કરે છે, પણ બાકીના લોકો નથી કરતા, એનો શું કરવું મારે એમ? એમને પ્રધાનમંત્રી સરે તો કર્યું જ, મદદ બહુ કરવા તૈયાર છે. ઈડરની આખા ભારત ભારતના અંદર જેટલા રમકડા બનાવનાર કારી બધાની ચિંતા કરી, પણ પ્રોપર નીચે આવતા આવતા કામ પૂરું થઈ જાય છે.
સર રાજુભાઈ મને એ માહિતી આપો ને કે ગુજરાતમાં લાકડામાંથી રમકડા ક્યાં ક્યાં બને છે?
એક જ ખાલી ider આપણું પરફેક્ટ, આખું ગુજરાતમાં ider જ, બીજું કોઈ ગામ નહીં.
આખા ગુજરાતમાં એક ider. એનું કારણ શું? આ ઉદ્યોગ ઈડરમાં જ આ ઉદ્યોગ કેમ વિકસ્યો?
એનું કારણ કે આ પરંપરાગત હતું ને રમકડા. ઈડરમાં ભગવાનની આશીર્વાદ હતો અને બધા રાજાની મહેરબાની હતી, એટલે ચાલુ થયો અમારો ઉદ્યોગ. આજે આજથી નહીં, બસો અઢીસો વર્ષ જૂનો ઇતિહાસ છે આનો. ને એ વખત જે રમકડા બનતા અમે પણ નથી જોયા.
હા, ઓહો.
અમુક કોઈક આવે મળવાવાળા, પપ્પાને દાદાને ઓળખીતા, આપી દો ભાઈ, તો આપી દેતા. એવા પ્રેમ ભાવવાળા માણસો, લાલચી નતા પહેલાના માણસો મારા. અત્યારે એ જ ભાવ છે. કોઈ બહારથી મહેમાન આવશે, કોઈ ઓફિસર આવશે તો અમે ગિફ્ટ કરીશું નાની મોટી, કોઈને ના નહીં પાડીએ કે લઈ જાઓ સાહેબ, કેમ કે અમારી પ્રોડક્શનની એડવર્ટાઇઝિંગ થશે, કંઈક સારું એનો ભાવ થશે કે ભાઈ ચલો ઈડરમાં આ રમકડું તો બને છે અત્યારે. બીજું કોઈ પ્રાર્થના નથી મારે, ખાલી થોડી મદદ કરો, ખાલી આશીર્વાદ આપો, બાકીનો અમે કૂટી લેશું.
રાજુભાઈ મને એ માહિતી આપો ને કે આ જે મોટા ભાગે થરાદી છે,
ખરાદી નહીં, અમે પ્રજાપતિ છીએ ટોટલી બધા. મારું કુમાવત ગણાય, ખેતીવાળા કુંભાર અમારા બાપ દાદા. વર્ષો પહેલાં મારા બારોટ આવે ને, રાજસ્થાનથી જ આવે છે અત્યારે.
હા,
એ જ્યારે આવે ત્યારે અમને એક જ કહે કે બાર એ મારો વંશાવલી ખોલે એટલે એના અંદર લખેલું છે પ્રજાપતિ ને મારું કુંભાર, મારું કુંભાર છીએ અમે રાજસ્થાનના.
એટલે મૂળ તમે રાજસ્થાનના? અચ્છા.
પણ આજે ચાર પાંચ પેઢી થઈ ગઈ એટલે બધા ગુજરાતી ટોટલી થઈ ગયા.
હમ હમ.
પણ અમે લખીએ છીએ આ ધંધાના લીધે આ નામ લખેલું છે ખરાદી.
તો રાજસ્થાનમાં પણ તમારા
હા, અત્યારે કામ ચાલુ છે, ત્યાં બી પાંચ દસ કારીગરો કામ કરે છે.
કઈ જગ્યાએ?
એ ઉદયપુર છે, પ્રતાપગઢ છે.
અચ્છા અચ્છા અચ્છા.
ઘણી વેરાયટીઓ બનતી, એ હજી નામ યાદ નહીં હોય મને તો.
રાજુભાઈ, એક સવાલ એ પૂછું તમને કે જે ખાસ કરીને ચાઇનીઝ રમકડા બજારમાં આવી ગયા અને એ એટલા બધા પેલા સસ્તા હોય, આકર્ષક હોય, નાનું છોકરું આમ હવે પર્યાવરણની રીતે જોવા જઈએ તો એનાથી બાળકને નુકસાન થાય જ છે.
નુકસાન ખરું સાહેબજી, પણ એના ચાઇનાના વાતને લઈને આપણે એક શીખવા જેવું ચાઇના જોડેથી કઈ વાત શીખવા જેવી કે એ લોકોએ પ્રોડક્ટ આટલું સસ્તું કેમ આપ્યું?
હમ કેમ આપ્યું? હા
એને સરકાર પૂરેપૂરી મદદ કરી રહી છે, બધી જ સબસિડીઓ, બધી લાભ બધા ત્યાં ચાઇનાને મળી રહ્યા છે, ચાઇનાના માણસોને.
હા.
તો આપણી ભારત સરકાર કેમ ના કરી શકે? બધું જ બને, ચાઇનાને આપણે ટક્કર મારી શકીએ એટલું કામ છે આપણી જોડે.
ભારત કોઈ સરકાર તરફથી તમને કોઈ પ્રકારનો રાહત કે દાખલા તરીકે?
કશું જ નહીં, કોઈ મદદ નહીં, કશું જ કોઈ મદદ મળતી નથી, આજ સુધી નથી મળી. એટલે બધા કારીગરો નિરાશ થઈ ગયા અને અડધા ભાગી ગયા, ધંધો ચેન્જ કરી નાખ્યો અને બહાર જતા રહ્યા, બીજો ધંધો કરે છે અત્યારે.
ઓહો, એમને તકલીફ પડે ને, કારણ કે વીસ પચીસ વર્ષથી આજ કર્યું હોય તો બીજું કરે પણ શું?
આ તકલીફ પડે એટલે માણસ હવે હવે આજે માણસને એનો ઘર પરિવાર ચલાવવું મિનિમમ પાંચસો હજાર રૂપિયા તો સર જોઈએ ને મિનિમમ.
હા,
આજે એટલી મોંઘવારી છે, માણસ એ જે વીસ વર્ષ પહેલાં હું શીખ્યો ત્યારે સો રૂપિયામાં પૂરું થઈ જતું, અત્યારે માણસ પાંચસો રૂપિયા તમારે મૂકી જ દેવા પડે, પાંચસો છસો રૂપિયા. દસ માણસ હોય, પાંચ માણસ હોય કોઈના ઘરમાં, બધાની પર પરિસ્થિતિ સરખી ના હોય ને સર. કોઈક ઓર્ડર મળ્યો ના મળ્યો તો આમ કમી નથી કામની, કામ બહુ બહુ છે, પણ કરવાવાળો બી જોઈએ ને એના સાથે.
સાચી વાત છે,
ઓર્ડર આવો મોટો ભાઈ પાંચ હજાર પર મેળા બનાવી દો તો એક દિવસમાં રાજુભાઈ બનાવી ના શકે, એના પાછળ ટીમ તો જોઈએ ને. એટલે એને તૈયાર કરવા માગું છું હું એવા નવા માણસોને કે ભાઈ તૈયાર થાઓ તમે. છોકરાઓ મને વાત કરી કે તમારા વિડીયો જોઈને અમે પ્રેરિત છીએ કે અમે કરવા તૈયાર, પણ અમને કંઈ મળવું તો જોઈએ ને સર ફાયદો.
સાચી વાત છે.
કાચો કારીગરના ફાયદામાં કામ થાય તો બધું જ સારું થાય.
રિઝનેબલ રકમ તો મળવી જ જોઈએ ને.
હવે ચાઇનાના અંદર ગવર્મેન્ટ, ચાઇનીઝ ગવર્મેન્ટ એટલી મસ્ત મદદ કરી, એમની કોલેજોના અંદર બચપનમાં છોકરાઓની સ્કૂલમાં શીખવાડવામાં આવે છે આ કામ બધું.
હમ
કેમ આપણી ભારત સરકાર ના કરી શકે?
કરવું જોઈએ.
ખરેખરમાં કરવું જોઈએ કે આ બધું પ્રોડક્શન ત્યાં બનવું જોઈએ, બચપનથી સ્કૂલમાં શીખવાડવું જોઈએ કામ. કોઈ બી વિષયનું કામ, રમકડાનું છે, બીજું વસ્તુ છે, છોકરાઓને આજ સુધી ખબર ના હોય કે ભાઈ આ રીતે આ વસ્તુ બને છે, એના પાછળની એટલી મહેનત છે. છોકરાઓને લાઈવ બતાવવું જોઈએ બનાવીને.
રાજુભાઈ, મને તમારા વિશે થોડી માહિતી આપો ને, તમારા માતા પિતાનું નામ, તમે કેટલું ભણ્યા છો અને આમાં કેટલા વર્ષ, એની થોડી માહિતી આપો.
હું તો નવ જ ભણ્યો સર, એટલે હું ભણવાનું થોડું ઓછું જ ભણ્યો છું, મને ભણવાનું બેઠું નહોતું. એટલે હું આ લાઈનમાં આવી ગયો, દાદા કામ કરતા એમને જોઈને હું પ્રેરિત છે.
દાદાનું નામ શું?
દાદા બીજા આગળ હતા ને અમારા સમાજના અંદર, એ વડીલ માણસ હતા, એ કામ કરતા, એટલે હું એમને જોઈને શીખ્યો આ કામ.
હા
એટલે સ્કૂલ તો મારી ઘરમાં જ હતી. એટલે મારું એક જ મૂળ મંત્ર છે કે આને રમકડાની એક સ્માઇલ નાના બાળકોને ખુશી મળે છે એ મારો નફો છે, બીજો કોઈ નફો નથી મારો.
હા,
અને મમ્મી પપ્પાએ બી શીખવાડ્યું કામ કે જેટલું કરો કામ તો સારું કરજો તમે, પ્રોડક્ટ બગાડતા નહીં, ભલે ઓછું બને એની ચિંતા નહીં, પચાસ નંગ નથી બનાવો, પાંચ જ નંગ બનાવો પણ સારા બનાવો. તમે એને બહાર જાય ને વિદેશમાં તો આપણું કામ ભાઈ ઈડરથી આવ્યું છે અને ભારતનું છે આ વસ્તુ. પ્રોડક્ટનું વજન વધવું જોઈએ, એમની ખરાબ કરી નાખીએ એવું નહીં, ચાઇનીઝ એવું નહીં, ચાઇના કરતાંય સારું કામ કરી શકીએ.
વાહ, કરી શકીએ.
આશીર્વાદ મળે એટલે બહુ થઈ ગયો ભારત સરકારનો આપણને.
રાજુભાઈ, છેલ્લો સવાલ તમને એ પૂછી લઉં કે ભાવમાં કંઈ ફરક હોય છે જે પરંપરાગત રમકડા આપણા આ લાકડાના અને બીજા જે મળે છે એમાં?
હા હા, ભાવમાં એટલું
તો કારણ કે આમાં કારીગર પોતે હાથથી બનાવે તો એનો હાથ, મહેનત, હાથનો સ્પર્શ.
એટલે મહેનત પરિશ્રમ એટલે આખો ભાવ બદલાઈ જાય ને સર, વસ્તુ બદલાઈ જાય. કઈ કોકને કીધું હોય રસોઈ બનાવો તો એમાં કંઈક ફરક પડી જાય તો રસોઈનો સ્વાદ બદલાઈ જાય, એવું જ છે આ કામ. કારીગર બદલાય એટલે આખું એની ડિઝાઇન બદલાઈ જાય, ફિનિશિંગ ના આવે, જોઈએ એવું કામ ના કરી શકે. બધું આ બધી વસ્તુઓના અંદર સાચવવું પડે ખાલી, અને જીવતું રહે એટલું જ બસ ભાવ છે. બીજું તો આગળ ભગવાનની ઈચ્છા, ભગવાન જે કરે ફાઇનલ છે, અમને મંજૂર છે.
તો રાજુભાઈ સાથે આપણે વાતો કરી. આ આપણી વિરાસત છે, આ આપણો વારસો છે. આ જે બધા રમકડા છે લાકડામાંથી બનેલા, એ માત્ર રમકડા નથી, એમાં જીવનનો સ્પર્શ છે, એમાં આપણી સંસ્કૃતિની જ્યોત પણ છે. કારણ કે આ કારીગરો બનાવે છે, કારીગરો પોતાના હાથનો સ્પર્શ કરે છે. મનોવિજ્ઞાન એવું કહે છે કે જ્યારે હાથનો સ્પર્શ થાય ત્યારે આખી નિર્જીવ વસ્તુ પણ સજીવ થઈ જાય. અને આ રમકડું નથી, આ કૃતિ છે. જેમ સાહિત્યની જુદી જુદી કૃતિઓ હોય છે, જેમ ચિત્રોની કૃતિઓ હોય છે, એમ આ પણ એક જાતની કારીગરોએ બનાવેલી કૃતિ છે. આપણે જેટલું લેખકોને મહત્ત્વ આપીએ, આપણે જેટલું નાટ્યકારોને મહત્ત્વ આપીએ, આપણે જેટલું અભિનેતાઓને મહત્ત્વ આપીએ, એટલું જ મહત્ત્વ આ કારીગરોને આપવું જોઈએ, પણ આપણે આપતા નથી. અને એને કારણે શું થઈ રહ્યું છે? એને કારણે ઈડરનો આ જે ઉદ્યોગ છે, જેના માટે આપણને ગૌરવ હતું, જે ઉદ્યોગ એક સાથે હજારો લોકોને રોજગારી આપતો હતો, એ ઉદ્યોગ અત્યારે હવે ધીમે ધીમે નામશેષ થવા તરફ જઈ રહ્યો છે. અને મારી બાજુમાં એક એવી વ્યક્તિ બેઠી છે જેમનું નામ છે રાજુભાઈ. એ વ્યક્તિના હૃદયમાં એક પ્રચંડ ભાવના છે, કારણ કે એ નાનપણથી જ આ રમકડાઓની વચ્ચે મોટા થયા છે. એમણે એમના દાદાને, એમના પિતાને, એમના પરિવારજનોને, એમના આખા સમાજને એમણે આ કામ કરતા જોયા છે.
આખો અમારો સમાજ કામ કરે.
એટલે એ કામ એમાંથી જે જોઈ જોઈને શીખ્યા. અને અત્યારે ઈડરનો આ રમકડા બનાવવાનો જે ઉદ્યોગ છે, જે આપણી વિરાસત છે, એને કઈ રીતે આપણે એને કઈ રીતે જીવતી રાખીએ એના માટે એ ઝઝૂમી પણ રહ્યા છે. આપણે જ્યારે બજારમાં આપણા બાળકો માટે રમકડા લેવા જઈએ છીએ ત્યારે માત્ર આકર્ષણ અને સુંદરતા અને ભાવ એટલું જ જોઈએ છીએ. આ ભાવ કે કોઈ કારીગરના હૃદયમાં પડેલી સંવેદનાનો ભાવ આપણે વિચારતા પણ નથી. અમે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે. ઈડરમાં અમે આવ્યા, આ બધા કારીગરોને મળ્યા અને આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો કે આપણે જરા જુદી રીતે વિચારીએ. આ આપણા જ ભાઈઓ છે. આપણી પહેલી ફરજ છે કે આપણે એવું કંઈક કરીએ કે આ ઉદ્યોગ જીવતો રહે અને આપણે આપણા બાળકો માટે જ્યારે રમકડા ખરીદવા જઈએ ત્યારે પર્યાવરણને નુકસાન ન કરતા, આપણા ભવ્ય વારસાને આગળ વધારતા અને અનેક કારીગરોને જીવન આપતા, એમની સંવેદનાને સાચવી લેતા આ રમકડા ખરીદીએ. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.